આઈ આઈ પરીક્ષા આઈ, આઈ આઈ પરીક્ષા પે ચર્ચા આઈ, આઈ આઈ પરીક્ષા ગાડી આઈ.
परीक्षा के दिन आनंद हो सकता है? परीक्षा के दिन आनंद हो सकता है?
ના, બિલકુલ સંભવ નથી. ના, બિલકુલ સંભવ નથી.
હા, આ વાત સાચી છે. બિલકુલ સંભવ નથી.
આના લીધે જ મારો મિત્ર ખૂબ આનંદ લઈ શકતો નથી.
તો આપણે કેવી રીતે આનંદમાં રહી શકીએ? હા, આપણે બધા આનંદમાં રહી શકીએ છીએ.
આપણા પ્રધાનમંત્રીએ પરીક્ષા પે ચર્ચાની નવી યોજના કાઢી છે.
હા, આપણા પ્રધાનમંત્રીએ જાન્યુઆરી 2018થી પરીક્ષા પે ચર્ચાની નવી યોજના કાઢી છે. તો આપણે ટેન્શનમાં કેમ રહીએ? આનંદ જ આનંદ હોય ને.
આઈ આઈ પરીક્ષા આઈ, આઈ આઈ પરીક્ષા ચર્ચા આઈ, આઈ આઈ પરીક્ષા પે ચર્ચા કી ગાડી આઈ.